હા, અંધારું થઈ ગયું. હ, તો પુરાણ બુરા બધું બાંધેલું પડ્યું હ અને બધું એમને એમ પડ્યું હજુ બોલો. અને આજકાલ ચોરીઓ બહુ વધી ગઈ હ. પૂરા દસ પૂરા લઈ જાય ને તો વીસ રૂપિયાનો પૂરો થાય, રૂપિયા બહ દોઢસો બસો રૂપિયાના પૂરા થાય કયો. એટલે ના હોય ને તો ઓટો મારવા જવા દે. ના, ઓટો મારવા નહીં જવું, બાજુમાં બેસતાજીના પૂરા બધેલા પડ્યા. હવે બેસતાજીને ફોન કરવા દે. ફોન ઉપાડે સારું હોય ને, હુઈ જાવ તો અરે અરે. હા હા હા, અમને તો શિખર ભાવ કાઢ્યા કું. હેલો, એટલે હુઈ ગયા કું? એટલે સોમભાઈ બોલું. હા, હજુ ઊંઘમાં હો કું? અલ્યા પેલા પૂરા બોધેલા પડ્યા, આજકાલના ચોરીઓ કેટલી વધી એ તમને ખબર હ? અને તમે ઘેર હુઈ રહ્યા હો. લગી શરમ કરો શરમ. અત્યારે મૂઘા ભાવનો પૂરો છે. ઓવે, કેટલા હો તમે? હા, એટલે તો પેલા ખાટલામાં બેઠા હો લેબડ. ઓવે, હા તો હેડો હું આવું. ઓવે, ના તો અમે બે ઓટો મારી હું લાકડી લેતા આવું. અને ફોન ઉપાડો રાખો ફોન યાર, તો અડધી રાતે કોઈ કોઈ બખારો થયો તમે હે ને ફોન ઉપાડો લે. ઓવે, હા હેડો હું લાકડી લઈને આવું હેડો.
એ યાર આવો, હેડો જઈએ. તમે યાર એક તો ઊંઘવા દેતા નહીં. આવો, જબર ઊંઘ્યો તો હું. હાર આવો. આ એક તો ઊંઘવા દેતા નહીં. આ બાજુમાં પૂરા પડ્યા હતા એમને, અમારે નહીં બાજુમાં પૂરા, એમને જ બધા ચોરી લઈ જાય ચોર. અમારું બાજુ હોઠીઓ પડી હતા પૂરા નહીં તા, ઊંઘવા દેતા નહીં. એક તો જવું તો પડશે ને, તો મારે બાજુ પૂરા હતા જોઈએ એ વળી આવે તો.
એટલે આ યાર કેટલા ફોન કર્યા તમને કયો,
એટલે ઊંઘવા દેતા નહીં યાર.
હું ઊંઘવા દે યાર.
તાન
આ તમને આ ખેતરમાં પૂરા પડ્યા ને તમને ઊંઘ આવે યાર?
તમારે એકલો જ પૂરા પડ્યા, મારા નહીં પડે બાજુ.
હું એટલે પણ પૂરા પડ્યા હતા. આજકાલ ચોરીઓ કેટલી વધી તમને ખબર હે?
ચોરીઓ તો મેં હવે કોણ લઈ જવાના? હા, પૂરા મય
અરે કોઈક દસ પૂરા લઈ જાય ને તો એક પૂરો વીસ રૂપિયાનો થાય. કેટલા પૈસા થયા ગણજો. આ મૂઘા ભાવના પૂરા વાત કરો હતી.
એ બધા છે તે કોઈ લાયક નહીં.
હું ના, માર તો બાઈક બગડ્યું નહીં બે દાડે.
તમારે તો દરરોજ બગડેલું જ હોય હે ને. તે
તમે યાર દોઢું ના બોલશો યાર, તમને કહી દીધું યાર.
તાન પેલી વખતે વળી જવાનું થયું કે પેટ્રોલ પતી ગયું.
ક્યાં હોય તાન દોઢું દોઢું દોઢું. તમારે આબુ થયો ને કોઈ ને હું તો હેડીને જવાનું. જો મારા પૂરા ચોરાય ને એ મને નહીં પોહાતું.
હા તો કાલ તમે લઈ લેજો તમે બાઈક પર. આજ તો હું લઈ લઉં,
વાત કર વાત તો શીખર પેટ્રોલ બચાવવા કરે, પેટ્રોલ એમને ના બચાય યાર. તો એક કામ કર, બે ત્રણ હેડીને હેડો.
મારા તો નહીં હેડાતું
તો ના હેડાતું હોય તો લઈ લો તમારું બાઈક, હેડો.
તો પછી આજ લઈ લઉં, પછી કાલ બાર લેજો તમે વળી જવાનું થાય તો.
હા હા તો લઈ લો હેડો. કાલની વાત કાલે તો હેડો. અત્યારે તો અત્યારે બેહવાનું કરો ને.
એક તો મારે પેટ્રોલ નહીં હતું,
તમે તે નખાવતા જ નહીં. બહુ આ રે ને બહુ ચીકણા, બહુ ચીકણા, બહુ ચીકણા. એટલે આમ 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 પેલા બાવળિયાના ગુંદ જેવા આમ લોબા.
ગુંજ જેવું ગુંજ જેવું હું વાપરું બધુંય.
તમે હેડવાન કરો ને યાર અત્યારે.
નહીં બધા પૂરા ચિયો લઈ જાય, મારે તો ચોકન હોઠિયો પડી ગયો.
ઉભું રાખો,
બે
રાખો યાર. અરે યાર તમે તો યાર
આ જો આ પકડી પાડી લાકડીના ઘાલ માથું ફોન નાખો ચો તમારું.
આ સ્ટેન્ડ ભરાઈ ગયું યાર. એ જો આમ રાખો કે યાર,
આ જુઓ કે આ આમ પઠ્ઠા જેવા થઈ રહ્યા, તમારે કદી લાકડી મોટી હે.
આ સ્ટેન્ડ ભરાઈ ગયું ધોતિયા મી યાર. ચાલુ કરો હડો ને.
બે પડતા નહીં જોજો બહાર.
ઓવા અને આજ તો ગમે તે પૂરા બાંધીને આવે ને એટલે ઢેસનો આમ ચોરબી એટલે ઉભો જ ના રહે.
હમ નાથનું ભેડી ભાગી નાખો આવો છો.
દાદા હળો બહુ વધારે
બેઠી બે ગયા ને જોજો. એ હે ભાઈ
એટલે હે કરો ને તમે તો યાર, તમે આવડત નહીં આવડતું યાર.
ચમ આવું થયું?
ગેરમાં બંધ તો નહીં કરી નાખ્યું?
ના ના યાર ચોકન ગેરમાં બંધ કર્યું હે,
તમારો ઠેકોણ જ નહીં હોતા, નહીં ફોનનો ઠેકોણ કે નહીં બાઇકનો ઠેકોણ.
છેલ્લે વાગતો નહીં.
હા હા તમારું ભલું થાય તમારું.
અરે આ સોમભાઈ તીનું જ પેટ્રોલ નખાય તો હો જો ભૂલી ગયો.
બસ ત્રીસ રૂપિયા જ નખાવો.
અરે તાર શું કરે, આ તો જબરું થયું. આવો ઓય સાઈડમાં કરવું પડશે.
યાર તારી તમે તો કાઠું કર્યું યાર.
હા પેટ્રોલ પતી ગયું સોમભાઈ, શું કરશું?
તમે તો કાઠું કર્યું યાર. હા ઓમ કરજો, નમાય ચાલુ થાય.
તાન
હા કરો, પકડો
નમાવો ખોઈ નાખો ભાગી નાખો, ના થાય તોય.
પકડજો. નમાઈએ તો ચાલુ થાય થાય ને.
અરે ના થાય સોમભાઈ,
હા
તમે પાડતા નહીં યાર બાઈક યાર.
એટલે ના પર આઘારો ને યાર. આપડે છોકરા નહીં કરતો ને ખબર, નમાઈ લઈ જઈએ.
થઈ જાય
થઈ જાય થઈ જાય, નકર ના થાય તો એનું શું ઠેકાણું યાર. ચાલુ કર, થાય થાય કે નહીં થતું જુઓ.
તે જોઈ જવાનું થતું હોય તો
મને આવડતું નહીં આ બાઈક, મને નહીં આવતું. આ તો બધા નવા બાઈક આવ્યો યાર. આ તો સેન્સર વાળો આવી ગયો.
હશે.
તાર આટલું વાયેલું હોય તો ના ઉપડે અમે તો. કરો કરો ચાલુ
અરે થઈ ગયું, આ તો હાલત થોડી વાર થઈ ગયું.
થઈ ગયું પછી હેડે તો.
હવે થઈ ગયું, થઈ ગયું થોડું.
હા હેડવા દો તાન, આગળ આગળ હેડવા દેજો હો.
જલ્દી જલ્દી.
એટલે એ એટલે એ ના તમે તો યાર ભૂઈ નાખશે તો અમે ભૂઈ નાખ્યો તો યાર તમે તો નકામ બહેરાઈ ચલાવવું પડશે મારે.
અરે પછી તો બેહો તમે, બેસી જજો તમે જલ્દી બેહો. અરે તમે બેહો, અરે પેટ્રોલ નહીં ભાઈ અંદર, બેહો જલ્દી.
નહીં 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 કરતા તે
હા મુદું હા નહીં
જો
તમે ભમરા ના હોય યાર, તમારે બાઈક લઈને આવવાનું. જો હેડજો અહીં
એક કામ કરો, તમે બેહો ના હું ધક્કો મારું.
પેટ્રોલ પતી ગયો, કરવાનું હું?
હવે વાપરો. અલ્યા એ અલ્યા વાપરો કી યાર, એ બોલે ટાઈમ જાય હેડો રસ્તામાં.
હે આમ બાઈક વગર મૂકી દેવું
તઈ બેહો તઈ બેહો. લે લાકડી પકડો. ના ના લાકડી પકડો તમે, લાકડી વાળી રાખો, હું ધક્કો મારું હેડો.
અને એવું કરવાનું?
હવ લેડો.
ગીતો ગાજ્યો થોડા.
બેસરીયો રે ના બેસરીયો મારો હા કાઢ નાખે, ધક્કો મારાય મરાય.
હા તો ભાઈ મને બધું સંભળાય પાછા. ઓ
તમે હેડવા દો.
મારો ધક્કો.
એટલે એ
અલે હું થયું લે આ
હા ચડ્યો તો પગ ચડ્યો યાર.
આ શેકારણ જોયું ચું? હા હા હું શું કરો યાર?
અરે હા હા બે હદો ને યાર.
અરે ધક્કો મારજો હેડજો તમે.
એક એક કામ કરો, હું બેસી જાઉં ને તમે ધક્કો મારો યાર.
હા અરે આ તમારું શરીર જોયું?
અલે યાર મને બેહવા દો, મને થોપ ચડ્યો યાર.
હા આમ ચેવા હવે બાપા, હું મારે મરી જવું હે ધક્કો મારી?
અરે ના મરાય યાર, તો બહુ છેતર આખું વાર્યું ને યાર.
ના અરે તો એક કોમ કરો તો બાઈક હું તો મૂકી દઉં.
હા તો તમારે જવો જો મારા પતિ પૂરા વતના લઈ જાય તો મારા આબુ નહીં કાકા, મારા ચડે હોપ.
હો ના અરે તો મને હું લેવા ઉઠાડ્યો તો?
અરે જો તમારે જવું હોય તો નકર કોઈ નહીં, હું તો એ આ બેઠો જો,
હો ના હેડ ગયો, આ બાઈક મૂકી દેવું. પેટ્રોલ પતી ગયું ને તો શું કરે?
મને બેહવા દે.
લે હા
અરે મને હોપ ચડ્યો યાર, કઈ શાંતિ રાખ નહીં યાર. તમે તો યાર હા બુદ્ધિ વગર ના હોય યાર.
ચમ
આવડું મોટું સહીને તમે બાઇક ચલાવો તમને ખબર નહીં પડતી?
એ તો શરીર ઓછું થાય, કસરત થાય.
વાત કરો હતી.
હેડ ગયો હેડો, આ લાકડી લઈ લે.
હા હા ને હરી ગયો યાર મારો. આ ચાવી કાઢી બાઇકની.
અરે જો એ તો ભૂલી જ ગયો. તમે હારી યાદ કરાવો હો બા.
શું થયું?
કાકા
હા
પેટ્રોલ પતી ગયું.
તમારી દોડ દોડ કરી આખો દાડી લઈ લઈ ના પાડો, ના પાડો.
પણ દે દે તો કરો વાગડ એક તો ઠંડીનું.
તાણ શું કહે, ગોમ જવું હોય તોય બાઈક, તો ભાઈ બધું જોડી જવું હોય તોય બાઈક. હવે દોરવાના દાણા એક બીજું કઈ નહીં આપણે
આ તમે બહુ ખાઈ ગયા ની મજા, બધો લોડ પડ્યો.
ખાવાનું કોઈ ફેર ના પડે. હારું તાન શું કઈ
તાનું વજન ચેટલો થાય?
એ તો વજન તો બધા એ હોય ને હરખું જ હોય.
નકર પોખી જશે જ ઘેર. આ તો લોડ પડ્યો એટલે બાઇક પેલી જ નથી.
હું કઈ દસ કિલો તો
અને થઈ ચાલુ થઈ જાય ને એટલે બેજો કૂદકો મારી, નકર હું હેડી નાખે પછી હેડી નાખજો.
તૈયારી તું ચાલુ કર.
ધક્કો મારો નહીં ચાલુ થાય.
હું વે કાઢ્યા વે કાઢ્યા છીએ ઉતરી જાય એટલે તું બે હું ધક્કો મારું નહીં.
ધક્કો મારો, ધક્કો મારો. ઓહો,
સોની મોની ઉતર તું.
એટલે તમે બેસ્યો
માણે નહીં બેહું, તાણે નહીં બેહું. લે
હા, જા દે હારો.
પકડ ને પકડ.
નાખશો શું તમે તો ભાઈ?
તો હારું ઠંડીનું વધારે ખાવાનું હું લોચો પડી જશે પાહો.
અને જો ચોલ્લો ચેલો કર્યો છે ચોલ્લો?
ચલો તો પછી કોઈ સો રૂપિયા જ કર્યો.
એટલે કાકા તમે તો ત્રણસો રૂપિયાનું ખાઈ ગયા ને સો રૂપિયા ચોલ્લો કર્યો.
એ એ કોઈને કહેતો નહીં આવું, કોઈને કહેતો નહીં કે મારી ઇજ્જતની પથારી ફરી જશે અહીંયા.
પાંચસો રૂપિયા તો ચોલ્લો કરવો પડે.
એ તો કેપેસિટી હોય એવું કરે ને યાર.
તમે કેપેસિટી ખાવાની કેપેસિટી ત્રણસો રૂપિયાની, ચોલ્લો ખાલી સો રૂપિયાનો છે.
પણ હારું બાસુંદી ને એવું જબરજસ્ત હતું નહીં, ઠંડી ઠંડી હતી.
મજા આવી મજા આવી નહીં કાકા? આપલી કાજુ કતરી તમે ખાધી કેવી હતી?
ત્રણ ચાર કટકા ખાઈ ગયું, ત્રણ ચાર કટકા ખાઈ ગયું.
હા, જબ્બર નથી જબ્બર.
પકડજો હો, હારું હવે ઠંડી ચડી ખાઈ ભાઈ.
ઠંડી વાહે
હમ
શું થયું? તમે ઉભા રે, હું ઓમ ઓમ કરો?
બાઈક પડી હો, બાઈક પડી હો.
એ બાઈક પડી હતી. હા,
કાઢ લઈશું અમે બાટલો પડી.
પારકું ગામમાં કાકા કોક પાડી જશે ને તો આપણા બૈરા મારે ને જીલી શકે.
હમ એટલે પારકું ગોમ હોય કે પોતાનું ગોમ હોય, વાઘ રહ્યા ને એ વાઘ જ કહેવાય. ચોરી કરવો ગુનો નહીં, પકડાઈ જવો ગુનો.
પકડાઈ જાવ તો હું તમારું નામ માલ દઈ, હું તો એ દોડી નીકળે ભાઈ.
એટલે જબ તક તેરા બાપ જિંદા હે તબ તક તેરા હથિયાર જિંદા હે. તું ચિંતા ના કર.
તો તું ઉભા રહો, બાટલો વાપરો જ નહીં.
બાટલો પડ્યો આપણો, સાઈડમાં કર, સાઈડમાં કર.
ખોળો ખોળો તો ઉભા રહો.
મારી એક વાત વાપરી લે, લગાડે અવાજ કરવાનો નહીં, સુમસામ બોલ્યા કાઢ લેવાનો.
હા, ઓહો,
જોણે કે કોઈ હદ નહીં. એટલે
બાટલો ખોળો બાટલો
ઓના બાઈકમાં બાટલો નહીં ને એમાં હું હોગડમ નીકળે વધારે કોઈ
બધા. અરે કાકા મળી મજા આવી ગઈ.
બલજે બલજી
ત્યાં જીતે જો કોઈ હદ નહીં તો કાકા પેટ્રોલ જોઈ કાચું આનું.
તો કશે કર્યો.
પણ મને તો ઊંઘ આવે ને તે કશું દેખાતું જ નહીં. તમે કાઢો ને હું નજર નાખું, કોક આવી જાય ને તો બધા રાતા કરી નાખી.
જબરજસ્ત કોમ થઈ ગયું હું. હવે બાપુ હેડવા જવાની જરૂર નહીં આપણે, નકર હારું હેડ્યું ને તો કાઢેલું માર તો હજમ થઈ ગયું છે.
હા, એને હું હું કહું
પેલી બાસુંદી બાસુંદી પીધી હતી, બધું અવળું નવળું થઈ જાય માર તો અંદર.
એ હું કહું કાકા, ઓને ખબર કઈ ઘેર લઈ જાઉં, ઓને મિલતી હોય
એટલે એવું ના કરે, હારું કેસ બેસ કરે તો આ તો વધારે હલવાઈ દેવાનું થાય.
કાંઈ એવું છે ને.
તાન ચૂ અહીં લોચો થાય બીજું તો.
પેટ્રોલ કાઢો, પેટ્રોલ કાઢજો તમે જલ્દી, આપણે ઘેર પહોંચી જઈએ બે જણા.
પેટ્રોલ વાળી છે બાટલી યારી.
કાઢો કાઢો જલ્દી.
એટલે ઓના મેં શિકર હક નહીં યાર, ખબર છે ખખડો તો હ.
જલ્દી હો કાકા, કોક આવી ના જાય હો.
ઓના મેં તળિયું આડ્યું લાગે છું ના.
ચોરી થાય તો કે મેં ચોરી થાય હે યાર,
અલ્યા ચોરીઓ તો વધી જઈ હે ને, એટલા માટે તો કીધું તમે ઊંઘમાં ઉઠાય, મેં ફોન નતો કર્યો યાર.
અમારી ઊંઘ બગાડી યાર તમે.
શું બગાડી યાર, વાત કરો છો યાર.
આ તું વગાડ્યું હાલ ભોઈ નાખો યાર તમે મને.
અલ્યા મારે તો ભરો,
શું મારી વાત વાપરો, આવડું મોટું લાકડું તો લઈને આયા હો
અલ્યા આવડું મોટું લાકડું તો રાખ્યું ખબર હે? અમે આમ લાંબા હાથમાં મારી કરીને દેવું હોય ને તો દેતા ફાવે.
તમે? મને ના ચોરતા.
આપણને દેવા આવે ને તો આપણને હાથ ઉપર આમ દેતા ફાવે.
હા મય તમે મય વાઘ મારી નાખશો આવશે એટલે હોમો
વાઘ નહીં, જ્યાં હાથમાં આવે ને તને ખબર પડે હે કા સોમા કાકાનો પાવર કેટલો હતો એ.
મય નોમનું લાકડું લઈને તમે ફરો હોય યાર. ઓ કશું નહીં, અહીં હેડો ને તાન.
શું કશું નહીં. અને એ તો તમારો તો કોઈ ઠેકાણો જ નહીં યાર.
એ સુંભાઈ કોણ મામા કોઈ દેખાય?
હા ચલ
ઓમ જુઓ, ઓમ જુઓ.
આલે આ યાર આપણું બાઈક હે યાર, તમારે શું યાર
એ બાઈક ના જોડે ચો બાઈક ચોર શું કરે? ટાયર કાઢી રહ્યો શું આર્યો?
કયો?
આ હું હું પેલું જુઓ, અરે બે જણા નહીં દેખાતા?
અલે આ
એ જુઓ, આ ટાયર કાઢે શું કરે રે લે?
લે ઓલે આ પેલો કાળા શર્ટ વાળો કોણ? કાળા પેન્ટ વાળો, કાળા શર્ટ વાળો તો.
હે સુંભાઈ, હે સુંભાઈ, પેટ્રોલ કાઢી રહ્યા હતો જો.
હા હા પણ આપણે પેટ્રોલ જ નહીં.
પેટ્રોલ તો નહીં, હું તો કહું
હા આપણે પેટ્રોલ નહીં.
લ્યા તારી સુનિયા પૈસા નેચર નીકળી યાર.
હા
બસ પેટ્રોલ નહીં આપણા.
નહીં
શું હવે હું કહું
કંદ આવે જોજે, બાકી કરી હે ને અમે કોઈ હ નહીં, દોડવાના માણસ નહીં આવે ને આપણે.
એ તો નાખી જોઈએ પણ
શું કરવાની?
કે ગમના વાલ્યા?
પેલા બાજુના ગોમાં, બાજુના ગોવાળા
હા તે વાય અત્યારે અડધી રાતે બાઈક ને શું કરો લ્યા?
શું પેટ્રોલ કાઢવાની?
હા
હે આવું પેટ્રોલ કાઢવા શું કરો?
એ બેચરજી,
ત્યાં તો
આવું હા
એ બેચરજી, પેલા પૂછે ક્યાં ગોમના હે, પૂછજો પેલા.
આવું હા આટલું નહીં, આ તો બે બાટલા ભરીને ચોક મોકલાઈ દીધું લાગે. મારા શું પેટ્રોલ જોઈએ મારા?
એ
એને તમને કીધું તું કે કાકા પારકુવામાં હો, પારકુવામાં
ઉભા રહો, બંધ થો.
એ નહીં, એ નહીં હારું. અમે તો પેટ્રોલ ને બે બાટલા ચો મોકલાવ્યું આપણે લે.
હમુરદું હે નહીં શું ભાઈ,
તમને કીધું તું.
એ એ આ કાળા ભૂંડ જાણ કે તું ભોય હાલે નહીં.
હમુરદું રાખ્યું જ નહીં અમને તો ફૂલ ટોકું કરાવ્યું તું તો.
એ ક્યાં ગોમના હાલે?
હે છે ગોમના હાલે તમે
બાજુના ગામના જ છીએ.
તે ઓય શું લેવા, શું કરતા હતા તારે રાતી?
તે? હે
ઓય હારું, ખાવા ગયા તા અમે ઓમ.
ના ના તમે સાચું બોલો, નકા બૈરા તમારા માન નહીં જીલી આજ.
એમાં હું સાચું બોલવાનું યાર.
તાર ઓય શું કરતા? હા
પેટ્રોલ ચમ કાઢ્યું કે હેટ પૈસા લે હેટ ફૂલ ટોકું કરાવ્યું હે શું ભાઈ?
અને તું અને તું હા પકડો પકડો, ઠોકો ચીરા લાકડી, હું એને પકડું લ્યો. હા, અને અને પીરા આમ હું કાઢિયા આવા ધંધા તો શીખ્યો લે.
એ એ નહીં
હા, અને આ કોણ?
પેટ્રોલ કેમ કાઢ્યું બોલ.
મારા કાકા હા, મારા કાકા હા.
આ ધોત્યા? હા, તાર કાકો?
તાન
પૈસા
એટલે અત્યારે શું કરવા આ બધું કને બતાવી દે?
અમાર પેટ્રોલ પતી ગયું, મુકો થોડું કાઢીને અને પોકી જઈએ કો ઘેર.
હા, એટલે ક્યાં ના આવા ધંધા શીખ્યા તમે? હા,
એ એ ઉભા રહો, મારી વાત સાંભળો પેલા તમે.
હું ઈ હું ઈ
એક કામ કરો લે, એક કામ કરો, અમને બોલાવો, કોઈ ગામ વાળાને બોલાવો,
હમ
હું હું તમને હું તમને સાચી હકીકત કહી દઉં, સાચી હકીકત કહી દઉં.
બે ત્રણ જણા બોલાવો. આ ત્યાં ગામ નહીં ઓળખાણ પાડો.
કે કે કે
જો
પકડો ઉપર.
જો અમારો તમને એવું લાગતું છે કે અમે ચોરી કરીએ, પણ અમે ચોરી કરવાની હે.
હમ હમ
તો શું કરો હતા? પેલા બે ત્રણ જોઈ રહ્યા ને બાટલી નહીં પકડી તો.
પણ મારી વાત તો હું સાંભળો પેલા.
હમ બોલ બોલ.
અમે જ્યાં ત્યાં તો જમણવાર હતો ને, એક લગ્ન હતા, એ ખાવા ગયા હતા અમે.
હમ હમ હમ
એ ખાઈને આવ્યા અને હારું રસ્તા પેટ્રોલ પતી ગયો બાઇકનું.
તે અમે શું કરીએ?
પણ વાત તો સાંભળો, તે દોડતા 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 આટલે પહોંચ્યા અમે.
હા બોલ. હા
આ આ બાઇક દેખવાનું ગમે તેનું તમારું હોય કોમનું હોય.
હા હા અમારું જ ને.
હમ તે હારું એવો વિચાર આવ્યો મને કે ભત્રીજા આ બાઇક રહ્યું એમાં પેટ્રોલ કાઢી લઈએ આપણે થોડું, અને આપણા બાઇકમાં નાખીએ અને પેટ્રોલના લીટર જેવું કાઢીએ, પાંચસો ગ્રામ જેવું કાઢીએ, એના પચાસ સો રૂપિયા એટલે મેલ મેલવાનું જ કરતા હતા અમે.
શું લેવા? હા
એટલે એ તમે એટલે તમે મય મય વેરાઈ મય વેરાઈ તું મય તે કાઢતા નહીં કહું
પણ હારું તમારા બાઇકનું પેટ્રોલ જ નહોતું, પણ અંદર હતું જ નહીં ને યાર,
હું
કેમ નતું?
તોય કાઢું.
હેડ હેડ ફૂલ કરાય તું મેં કાલે
એ
લે લે એટલે બેસજી તો હું પકડો, હું બે થોડું બહેરા ઉભા બહેરા હાલ આતું બોલ થઈ ગયા છીએ.
તી બે બાટલા તો ભરીને ચોક લઈ ગયા છો, વેરિયા લાગો હો. અને
કશું વેર્યું નહીં, મારા બાઇકમાં જોઈ લ્યો તમે.
એ તમે કોકના જ મોકલાઈ દીધા છે.
પણ કોક કોણ આવા એટલે આ બે જણા જ છીએ અમે.
અને મેના હું તો કહું મેના હરી કાઢીને લાકડી લે હાલ આતું બોલ થઈ હાલ જ.
તું ગમે તે કર, મને પૈસા હાલ, પૈસા જ હાલ, ગમે તે જ ના કરી.
હઈ આ બધા ભાઈ બે
પણ પૈસા
અને શિખર ચોનો હોય
એટલે એ પછી
ભાઈ બે હાલતો નહીં.
શિખર આ જો કે ચોનો હી તું હાપા ગોમનો
હમ પેલા ગોમનો
એક કામ કરો, એ તમે બીજા ફેદા પૈસા નીકળી કાઢ પૈસા જે હોય.
જે હોય ને તું તાર રીતે જ હાલ દે. હું તને કહી દઉં, જો વાપરી લે. ઓહો
મેં ખોટું નહીં કહેતો, પોડાની સોગન ખાઈને કહું,
તું માથાની સોગન ખા ને હાથની સોગન ખા લે તું તાર.
બધાની સોગન ખાઈને કહું, અગ્નિ અગ્નિ મેં મેં તમારા પેટ્રોલ કાઢતું નહીં.
હા
આ આ રહ્યું ને, આ આ આટલું નીકળ્યું યાર અંદરથી, ખડે ખડે ખડમાં, બસ ખડે ખડમાં યાર.
ના ના ખોટી વાત. બે બાટલા તું ભરીને લઈ જ ગયો મારું હાલ. તું આખું આખું
બે બાટલા નહીં, મારા પોડાની સોગન, મારા ગળાની સોગન ખાઈ કહું, પેટ્રોલ કાઢ્યું જ નહીં મેં, આટલું જ નીકળ્યું અંદરથી.
મારું આખું ટોકો તું મને પૈસા હાલ દેજે. તું મને પૈસા હાલ, બીજી વાત જ જવા દે.
પૈસા નહીં અત્યારે યાર, પૈસા નહીં,
પણ હાલ તમામથી કાઢવાનું ચાલુ કરી દઉં કયો, તમામ જ નતું અને તમે કયો બે બાટલા હતા.
પૈસા લાવજે તો હેડજી. તું ગમે
પૈસા હદ નહીં ને.
પૈસા હાલ દે.
એક કામ કરો, બેને અભરો
તું પૈસા હાલ દે.
લે
તું ભાઈ મારજો અને સોનો મેલો વાળી કોઈ લાકડી પર ભાઈ ના હું કહું પૈસા નો નહીં બોલ.
તારા જો લે તમે આગળ આગળ ને
બોલો, પૈસા આલવા કે નહીં આલવા તમારે?
બોલ બોલ ના કઈ આ હું કાઢું કાઢું પેલી
હાલો
પૈસા આલ દે.
બાજુ હમણાં.
હાલો હાલો,
કેટલા? સાતસો નું શિખર મેં પુરાયું તું, સાતસો નું જ પુરાયું તું મેં.
આ અંધારા ઘણો દેખાય, આ કાર્યો મેસ અંધારા ઘણો દેખાય.
સાતસો નું નહીં, સાત રૂપિયાનું નહીં નીકળ્યું પેટ્રોલ તો.
તમે કહેતા હતા તે
હું
હું એટલે સાતસો નું કરાયું તું, ફૂલ હતું.
પૈસા હાલ દઉં, પેટ્રોલ પતાવી દો માં તો બધી, બરોબર?
બસ પૈસા આલ દે. કેટલા લઈને આયા હો?
લ્યો કરજો તમે
અને શું આલ્યું?
પૈસા. આલે હું આલ્યું?
સાતસો રૂપિયાનું મેં પુરાયું તું, બોલો.
આ તમારું પેટ્રોલ આવી રહ્યું.
લાવજો લે,
એટલે અંદર સાત રૂપિયાનું પેટ્રોલ નહીં કાઢ્યું યાર અમે.
લાવજો. આ બે લીટરના પૈસા આલે.
બે લીટર ઓછું,
હા, આ બે આ બે આ બે આ બે લીટરના પૈસા આલે, શું
અને કેટલું આ હું લે લઈને હેડ્યો?
બે લીટરમાં તો બસો કિલોમીટર દોડે બાઈક.
આલ્યું? હં,
હમ
હા, મેં સાતસો રૂપિયા નખાવ્યું, મારા પૈસા જ્યાં.
અને આ પાંચસો રૂપિયા તો જ્યાં અમારા
એક કામ કર, ઉભો રે, મારી વાતો પર
એટલે હગા મારા ગળાની સોગન ખાઈને કહું, તમારા પેટ્રોલ નતું યાર, અને મેં ટેપુ કાઢ્યું નહીં યાર, જેટલું રહ્યું એટલું કાઢ્યું બાટલામાં.
હગા બગા કોઈ નહીં.
મારી વાતો પર આપણે છેલ્લી વાર કહું.
હમ હમ
લેવાના હજુ હજુ હગા હગા કરે હે ને હગો.
ઉભા રહો, ઉભા રહો સોમભાઈ. હનો હગો લે
આ પછી હગો થાય લે. અરે હા
એટલે મને તમારા નોમ બાપારી
નો હે તું તો તું પૈસા ચાલ, ગમે તે જ ના કર, પૈસા હાલ દે પેટ્રોલ.
પૈસા બસો રૂપિયા તો હાલે આવો.
હું ના રે, મારા પૈસા જ જોવો મારા.
હમ આ મારા છોકરાની શોખન, ભત્રીજાની શોખન, જો મેં તમારામાંથી બધા પેટ્રોલ.
ઓય કાકા, તમે તો મારી છો, તમે ના પાડી હતી પેલા કહું કાકા પારકું કહું નહીં ચોરવું, પેટ્રોલ નહીં ચોરવું કહું.
જો આ કેટલો સમજણો હ,
હા, ગયડો થયો ને એમ હૈડો થાય યાર.
હૈરો થાય હ. હવે આપણે છેલ્લી એક જ વાત, સાતસો રૂપિયા પેટ્રોલ પુરાય તું, તારું ને મારું નહીં, જ્યાં હું બીજા જતા કરું, બહાર રૂપિયા મને કાઢી ના દે હેઠ.
હમ હમ પણ અમે તમારા મેં નતું કે મારા મેં નતું યાર.
આમાં તારે જવું હોય તો બહાર રૂપિયા, મારા ફૂલ ટોકું હતું, વાપરી લે.
હાલ દો.
ન કઈ કામ કરો ને, આપણે ગામ વાળા બે ત્રણ જણને બોલાવો, ફોન કરો ને એટલે હાલો હમણાં ચોકડો વખોડાવી દઈએ.
તો આપણો વખોડી જ દેવાય અમને તો.
બસ
ઉપરો નેકરો હડો હેઠ હેઠ ઉપર ઉપર નેકર હેઠ.
એ ઉપર લે તું
કદી ચોરી નહીં કરવાની.
શું ભાઈ, આટલો આવી ગયા પૈસા. પેટ્રોલ ચોકડ હતું હમુરદું આપણા
અરે રે ને એ મને કહેવાય મોકાનો ચોકો.
ચોકો, અને તમે તો લીધા.
હા, આ ધક્કો મારે મને હા હા કર્યો તો એના બહ.
હમ રાખો તાન પણ આવી ના જઈએ ચોકન પેટ્રોલ હતું હમુરદું છે, દોરી ના આયા.
હા, પેલો તો કે કાકા આવું કાકા એવું ચોડી છે.
વાત સાચી, હા વાત સાચી.
હે અયા સવારે કેવું હેઠી ખબર?
હમ
ઓ બાપ, પેલો ખબર પેલો ભત્રીજા બે જણા ખાટલા જોડી પડ્યા છે ને, એટલે કહે ખબર કે કાકા હું ના પાડતો તો હો, દોલ્યો હવે તાર.
હમ દોરવું જ પડશે જ ને, તાર બાઈક થોડું મેલ દેવું.
ના પાડી હતી કહું કાકા પારકું કહું લે ચોરી એનું પરિણામ મત.
પારકું ગોમ નહીં, પારકું ગોમ નહીં, તાળા લીધે છે બધું જો હોય લઈને તોડી તોડી જઈ હતી તું.
હું ના નથી પાડી, એ ત્યારે મને આલે તો હું આમાં ના નખાવ.
મેં ત્રણ કટકા મીઠાઈ કાઢી હતી, એ આચમ થઈ જાય બાસુંદી બધું નમારે ન્યા થઈ ગયું.
એ તો પેલો સો રૂપિયા ચલ્લો કર્યો ને એટલે
એ હોડ રૂપિયાની પોંચો કર્યો હોત ને તો હારું કોક ટાઈમે પાહાય આવત.
લે આવો
હા લે હેતા ભત્રીજા ઠેલાવો.
લે.
વાહ જીજે વાહ જીજે.